દાહોદમાં રાછરડા અને ઊંચવાણીયા મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા સાથે વિરાટ હિન્દુ સંમેલન યોજાયું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. દાહોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાની ધાર્મિક અને સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરતું એક ભવ્ય આયોજન આજ રોજ રાછરડા અને ઊંચવાણિયા મંડળના સંયુક્ત આયોજન હેઠળ યોજાયું હતું. આયોજન તાલુકા દાહોદ તાલુકાના રાછરડા ખાતે આવેલી આદિવાસી માધ્યમિક શાળાના મેદાનમાં વિશાળ હિન્દુ સંમેલન યોજાયું હતું. સંતો મહંતોની ઉપસ્થિતિમાં આ આયોજન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે બપોરના સમયે શિવ મંદિરથી રાછરડા પરથી ભવ્ય શોભાયાત્રા નીકળી અને શોભાયાત્રા મોટી સંખ્યામાં હિન્દુ સમાજના ભક્તો, સંતો, આગેવાનો ઉત્સાહભેર જોડાયા. આ શોભાયાત્રામાં દરમિયાન ભગવાન બિરસા મુંડાજી તથા સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાઓને ફુલહાર પહેરાવી તેમની વિચારો જીવનમાં લાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. મહાસંમેલન દરમિયાન પરમ પૂજ્ય ગંગારામ મહારાજજીએ ઉપસ્થિત જન સમુદાયને પ્રેરણાદાયી સંબોધન આપ્યું હતું. તેમણે યુવાનોને સ્વામી વિવેકાનંદના ઉચ્ચ ચરિત્ર, પ્રેરણાદાયક વિચારો અને હિન્દુ સમાજની એકતા, સંસ્કૃતિ, ધર્મ સંરક્ષણ તથા યુવાનોમાં સંસ્કાર પર મહત્વ વિશેષ ભાગ ભાર મૂક્યો હતો. આ વિરાટ હિન્દુ મહાસંમેલનમાં વિવિધ સંતો, મહંતો, ભક્તો ઉપરાંત સમાજના અગ્રણી આગેવાનો, રાજકીય, સામાજિક, ધાર્મિક ક્ષેત્રના પ્રતિનિધિઓ તેમજ વિવિધ સંપ્રદાયોના ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિમય, ઉત્સાહમય માહોલ છવાયો હતો. આ આયોજન દ્વારા હિન્દુ સમાજમાં એકતા અને સાંસ્કૃતિક ચેતનાને વધુ મજબૂતી મળ્યાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, Dahod.